ફળિયું તો વાઈ પણ આવતું તો છે નહીં.
શું ફળ્યું છે?
તો
લ્યા તારો માહો ચાલર છે, જો ચાલર.
આ નહીં, આ નહીં.
તાણે આ ઓનો ભાવથી ઓપડ્યો છે. આ દિવાળીના દાડે બેસતા વર્ષ દાડે હજાર રૂપિયા કિલો ગયા છે. કેટલા રૂપિયા?
હજાર.
હા, એની ખેતી ઊણ કરી છે આપણે. જો ખાલી આ ઝાલરની ખેતી એના એના કારણે મથા છે. ના ના, તમે તો ખાવું ને ફરવું ને બસ, બીજો કોઈ ધંધો જ નહીં. ભણવામાં તો જ ભણવામાં મરી જાઓ મજૂરી કર્યા. આ જો પેલો કાચડા ગોળ ગળેરો. આ જો આ પાપડી આવી ગયું જો. આ જો આ પાપડી આવી ગયું જો, છે ને? ઓના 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 લીલવા સુકાય એટલે લીલવા ખીચડી એટલે કોઈ દાડો તારા બાપ ગોતર મેં પેલી ખાધી હોય ચાર વખત.
મસ્ત, એક નંબર બને. મેં ખાધેલી ચાર વખત.
અમે પેલો ટોટો લઈ જાઓ છો, તડકે પડ્યો બળી જાય, સવારે પોણી વળે છે.
એ આ પહેલું ને પહેલું કોઈ કોણ નહીં કરે પા.
હા,
તમે
તમે બે માથે પડ્યા એટલે મારે તો
તમે ફરી વખત અમે તો ના પાડતો છું તું કે
તમે બે બે માથે પડ્યા, મારે તો શું કરું? પણ હવે એ પરતું નહીં પાડી કે ટોટો તોડી નાખી, મને ફળી ખાઈ રહ્યા છે.
એટલે હું તમને દરરોજ માર્યો ને હે લાલા આપણે બે રમવા દડો હે
અરે હજાર રૂપિયાનો ટોટો છે યાર, અહીં શું લાવ્યો? એટલે અમે કીધું કોઈ માંથી કાળા ચોરી લાયક શું કીધું?
તારે કશું કરવાનો
એટલે આ મારું બધું ઉપાડી કહેતો નહીં,
આમાં મૂકું સાતો.
નેટ નેટ લાવ્યો તાણ બુડો. એ હમા હેડો હલ્યા.
આઢો,
ઓહો હો હો હો, એ આટો આવો આવો આવો.
એ ભાઈબંધ હે, એ ભાઈબંધ
આ શું મગજ આવ્યું લ્યા?
આહા, લે મારો બધો આટો આવો આવો.
હે, ભાઈબંધ હે.
કેમ છો?
એ તું તો આયો ભલો.
બસ શાંતિ, હમણાં આવો ને તાર. કેમ છે? લે એ
આ
હમણાં જ બેન ભગત. લે તમારો છોકરો યાર કોણ છે આ તો યાર?
લા રહેવા દે લ્યા. લા અડધા મગજ નો છે તો.
લે આવું,
અરે હે આદી
એ
એટલે આવું મગજ યાર ના રખાય યાર. આ તો ખોટો કોક દાડો ચોક ઝઘડો
આદી.
મસ્તી ના લા, પાડો આખો દાડી મસ્તી ઘેર ઘેરે મસ્તી ના કરો.
કરાવશે યાર. પણ ઘેર કરે, પણ આ તો મહેમાન ગતિ નીકળ્યા છો. એટલે આ ઉપાડો ને, મારું થાચી રહ્યો, ખભા દુખે મારું મારું બધું
લો ઘેરડો
અરે એ કાકા,
મારો
સવારનું ઉપાડો.
એ કાકા,
આઢો આવતે પેલો કોણ ભણાવે કેમ? કશો વાંધો નહીં, આઢું તો આઢું. એટલે આપણે લઈ લો કે યાર, મારે એવું જ છે
એ આ બવડો દુખે આટું નકે નમે તમે ના પાડ્યું યાર. નેટ નેટ લાવ્યો માતાને.
યાર. તમે યાર
ઉપર ઉપર કાંઠા થઈને તમે ગમે આવો તો મોટા આટું છો. એ
યાર મોટા વાત સાચી, પણ તમે યાર આવતા પેલો કોણ ભણાઈ પણ યાર.
હા હા
મારા વર્ષે આઢું એમ લાગે ચા પાણી વસૂલ કરે હો. કશો વાંધો નહીં, હેડ.
હા હા, આયા તા મળવા, આયા તા મળવા આટું પણ ચો દળવા બેહાર્યા છે. ઓમનો ઓમ જ આટુના રોટલા વસૂલ કરી નાખું.
હા માર દોસ્તો સાહેબ
એ રૂમાલ લાગ્યા આટું બે.
યાર તમે એની વાત તો કરો યાર.
એટલે પણ આ તો તમારો છોકરો છે, શું છે યાર? કોઈ ખબર નહીં પડતી આટું યાર.
બે હા સાચી યાર.
આટો એ પોણી પાજે તાર બહાર પોણી પા.
તું બીજો ના કોઈ
એવો ગયા તારો ઘડી બે ગયા, તમે ભેગો થવા તમે કોમ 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 યાર, શું ઘડી ઘડી.
એટલે શું બે ઉપર કેટલું કોમ બાકી છોટો પોણી લાય. એટલે બેસે મેળ પડે એવો નહીં મારે, કોમ ઘણું સાચું છે નાળ ને બળ બધું મારે.
એ તું જા ઓમ બાર તારે બધા.
એટલે તું રૂમાલ લાય ને. એટલે આટો આ તો છોકરો છે શું છે?
એટલે આ તો કાર જેવું કરે ઘેરે
એટલે પણ આવું વાત સાચી, પણ આ તો ચોકદાર બાર ઝઘડો કરાવે યાર.
ના કરે ઝઘડો.
કારણ આ તો સારું છે આપણે કરીને કરે છે ના તાકડીએ કરવા જોઈએ.
મેં પપ્પા
એ
અરે આરે છે આવવાનું મગજ ચમ છે ખબર જ પડી બોલો.
એટલે પણ આવું મગજ એને ના હોતો હોય, જનતા જઈને કરંટ લાવો, કરંટ.
મને કે મારા મા મરી જાય કે
એવું કેમ? એટલે આ તારી હવે શું કેવું હોય,
એટલે આ નહીં તો મને નહીં ખબર, એટલે જવું છે.
મારા પેલો કેવો છે. એટલે હું શું કહેતો હતો, હા લોટો મેલ દઉં.
શું તું તો બધું વાત સારું રાખો, થોડી ચા પાવા તો ચા ભીધી ને અમારે.
હા ચા પાવું, ચા તમને રબડ જેવી ચા બનાવીને પાવું, બરાબર? પણ થોડુંક આ કોમ છે આપણે કરી નાખા છે.
અને આ તો
પણ હું ચાનું કોર્નર આલું, છોકરો હાલ ચા બનાવી દે.
એટલે મારા બાજુ બેઠો ને કે કઢી લાગે ટોટો પાડે કોમ છે ને શું તારી ખબર નહીં પડતી હોય એની કોઈ.
શું આટો એકલા એકલા વિચારો છો?
એટલે આ કહું છું કે થાચી રહે કેટલું બે કિલોમીટર હેડીને આવે યાર.
એટલે આ તો હવે આપણી મોટિયારીમાં હેડું એમે છે શું ભલામણ. હેડો હમણાં હળો કરી ચલો. એ છોકરા ચા બનાવરા બે રકમ હારી.
એટલે આવતા મને આવતા પેલા એક પોણ લોટો પાડે રે, એમાં તો હવે કે ટોટો પાલો આવ પાલો કશો વાંધો નહીં, આઢું છે ને ગમે તો શું કરું કહો.
હા આ આ નળ છે ને આપણે ક્ષેત્રમાં લઈ જવો હશે.
હા અરે આપણો મોટો નળ ના હતા સીતરામ તમે યાર.
કેમ ના દે? એટલે આ નળ આવડો નળ બસ્યો, આ તો મોં આ તો નળ ગભે કરીને જાતો પેલો, પણ હું પડ્યો ને એટલે આવો નળ તો હું એકલો હાથે ઉપાડી જાતો.
હા એટલે તમે ઉપાડતા એટલે પણ આપણી જવાનું તો ઉપાડતા યાર, આ તો ઘેડ થયા ઘેડા થઈ યાર.
હવે કઈડા હજી છો તમે કંટા છો યાર, થઈ કહો તમારે એસી ને એવું વરા છે યાર.
તમે હવે સિત્તેર થયા છે એસી થવા દે. તમે ભલા હમણાં યાર કયો ગચક લઈને ભો કરો બરાબર.
મારો બેટો આટો આવ્યો છે મળવા, પણ આ દાઢું ને એવા ફેટ પાડો ને આખી જિંદગી યાદ કરે કે આઢું તો કોઈ દાડો ભેગું થવાનું કે ચા પાણી કરવા ના જવાય.
મહા હું લેવરાવ
એટલે તું જા કે યાર ઓછી મહા મહા કરીને.
હું લેવરાવ હું લેવરાવ
યાર તમે એ ના અડજો,
પણ આ તો તમારું હાવ ખ્યાલ છે લાગે હો.
એક લાકડે તો ફૂડું ફોના કોને એવું લાગે સારા સારા ભેગા થતો કોને. આ તો મળવા બેહારા દળવા એવી રીસ છે ને કે ઓને એક જ લાકડે ભૂડું ફોન નાખું.
કાકા ફોડી નાખું કીધું.
એટલે જાજે ને ગમે તો કાઢા પછી.
આટું લાવો,
એટલે આપણે આ ચેવું બોતી બોતો યાર ભલા મને યાર.
લાયો લાયો
આ કાપજો
તારી લ્યા. આ શું મોય ઉંદરડા નહીં વેણા?
એ તો મને શું કરે
ના ના થોડી કદાચ ઉંદરડા વેણા હોય.
મને ના વ્યો રે મોય.
કાઠો છે નળ તો.
તમે પણ ભલા મને એવા મંડ્યા છો ને
એટલે શું કરશો મોય તો.
મારા મને લાગે ફેટ પાડ નાખો ને ખાતા ખાતા. અરે કાઠું કામ છે, એક લોટો પાણી પાયું નહીં અને આટલું કામ કરાય છે, મને ખાતા ખાતા અરે ના મારા ફેટ પાડ નાખે. કશો વાંધો નહીં,
આટો હાડો ને આટો હાડો કે હાડો.
આવા આવા યાર
એ આટો તમારે હાળી શું કરે છે?
હા તમારે હાલ એ જી છે રિસીવર નહીં હમણાં તમને ખબર નહીં.
ચાર ના
એટલે હમણાં તો બે મહિનાથી રિસીવ પડી જશે રે.
ના હોય
તાણે શું હમણાં તો હાથે ગેસ ઉલા હળગાવવા પડે છે યાર.
જો હમણાં આવો તો ઘડીક હમણાં હમણાં આવો હમણાં.
એટલે આમાં તો હું તો ઘેરથી કંટાળી નીકળ્યો, કીધું આડું પાડું જઈ અને સુખ સુખ દુઃખની વાતો કરે ને એમાં આડું મારા વડે મંડાય.
એટલે આટું પાય તો મજા આવે શું. હા સુખ દુઃખ ને અમે આપણે રાતે નવરા બેઠા બેઠા શું કરી શકો? હા જો સુખ દુઃખની વાતો જ કરવાની છે આપણે.
હા આ વાતો કરે જો
આવો એટલે ત્રણ લ્યો. હા હા.
આડો.